મધ્યપ્રદેશના નરસિંહપુર વિસ્તારનો યુવાન રામગોપાલ, ઉમ્ર વરસ પાંત્રીસ, ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. આખરે તે રખડતો ભટકતો ગુજરાતના આણંદના માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આશ્રમે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકો શકીલભાઈ અને સમીરભાઈ તથા સર્વે સ્ટાફે તેની સારી સારવાર કરાવી. માનવજ્યોતના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા આણંદ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાનને સાથે ભુજ લઈ આવ્યા. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ મધ્યે આશ્રય આપી તેની ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં સારવાર કરાવતા તે જલ્દી સ્વસ્થ બન્યો હતો. આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ મધ્યપ્રદેશ પોલીસનો સંપર્ક કરી તેનું ઘર પરિવાર શોધી કાઢતા તેની પત્ની અને ભાઈ તેને તેડવા ભુજ આવી પહોંચ્યા હતા. આખરે ત્રણ વર્ષ પછી પતિ પત્નીનું મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાય સોની, માવજીભાઈ આહિર, હરેશ રાજગોર, વાલજી કોલી, દિલીપ લોડાયા, પંકજ કુરુવા સહભાગી બન્યા હતા.
મધ્યપ્રદેશના નરસિંહપુરાનો એક યુવાન, એની ઉંમર હતી પાંત્રીસ વર્ષ અને એનું યુવાનનું નામ હતું રામગોપાલ. એ ઘરેથી નીકળ્યા પછી પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી. એ સતત ભારતના વિવિધ રાજ્યોમાં રખડતો ભટકતો રહ્યો. ત્યાર પછી અચાનક તે આણંદના માનવતા ચેરિટેબલ ટ્રસ્ટમાં પહોંચ્યો. ત્યાંના સંચાલકો શકીલભાઈ અને સમીરભાઈ અને સર્વે કાર્યકરોએ તેની ખૂબ જ સારી એવી સરભરા કરી. અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા જ્યારે આણંદ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાનને સાથે તેડી આવ્યા. લગભગ મને લાગે છે અમારા આશ્રમમાં એ લગભગ દસ દિવસનો મહેમાન બન્યો. દસ દિવસમાં અમે એનું ઘર શોધી કાઢ્યું. મધ્યપ્રદેશ પોલીસનો સંપર્ક કરી અને એનું ઘર શોધવામાં આવ્યું. તેના પરિવારજનોમાં તેનો ભાઈ અને આ જે યુવાન છે, ગુમ યુવાન, એની પત્ની એને તેડવા ભુજ પહોંચ્યા. આજે ત્રણ ત્રણ વર્ષ પછી પતિ પત્નીનું મિલન થયું છે, ત્યારે સ્વાભાવિક છે કે ભાવિક ભાવુક દ્રશ્યો સર્જાય. બંને એકબીજાને હારતોરા કરી અને હવે પછીની જિંદગી સાથે જીવવાનું એકબીજાને વચન આપ્યું છે. અને આજે આ યુવાન ત્રણ વર્ષ પછી પોતાના ઘર સુધી પહોંચ્યો છે, જેનો માનવજ્યોત સંસ્થાને આનંદ છે. સાથે સાથે એનું બાળક પણ ઘરે ત્રણ વર્ષનો છે. વિચાર કરજો, આજે ત્રણ વર્ષ પછી આ બાળકને પણ પોતાના પિતા પાછા મળ્યા છે, જેનો પરિવારને આજે આનંદ છે. માનવજ્યોત સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથરા રહેતા માત્ર માનસિક દિવ્યાંગોની વાત કરું ને તો ત્રેવીસો ને પચાસ જેટલા માનસિક દિવ્યાંગોને માનવજ્યોત સંસ્થાએ પોતાના ઘર સુધી પહોંચાડ્યા છે.